નાના રણ વિસ્તારમાં દર વર્ષે ઠંડીની ઋતુમાં વિદેશી પક્ષીઓનું આગમન થાય છે, ત્યારે સ્કૂલ અને કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ આ પક્ષીઓ અંગે જાગૃત થાય તે માટે દર વર્ષે અહીં નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત અત્યારે કચ્છના નાના રણમાં ઘુડખર અભયારણ્યએ નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન કર્યું. આ કેમ્પ ત્રીસ દિવસ સુધી ચાલશે, જેમાં વિદ્યાર્થીઓને રણ અંગે તથા વન્ય પ્રાણી, વન્ય પક્ષી તેમજ વૃક્ષોની જાળવણી માટે માર્ગદર્શન આપવામાં આવશે.
અમારી પહેલાં સૌપ્રથમ તો અમારી એક સભાકરણ પ્રમાણે તેમાં અમારા એક વડીલ હતા, તેમને અમને માર્ગદર્શન આપ્યું કે આપણે પક્ષીઓ આ ઘુડખર છે, તેમાં તેમને ઘણી અમને માહિતી આપી, જેમ કે પક્ષીઓને નુકસાન ન કરવી, ખોટો અવાજ ન કરવો, કચરા ન નાખવા, અને જેમ કે પ્રકૃતિની શોધ એટલે કે પ્રકૃતિનો ખોળો, જેમ કે આપણે બધા માણી રહ્યા છીએ. આપણે અમે અહીંયા રાત્રે મરીન કેમ્પમાં રોકાયા, જ્યાં અમને ખૂબ મજા આવી, જ્યાં અમે વાર્તાલાપ કરી, સરે અમને પ્રશ્ન પૂછ્યા, અમે જવાબ આપ્યા, અમને ખૂબ મજા આવી.
અમને ઘણું બધું માર્ગદર્શન આપ્યું, અમને ખૂબ મજા આવી. રાતે પણ મજા આવી. અમે રાત રોકાણા અને અમને બહાર ઘુડખર બતાવવા, અલગ અલગ વિદેશી પક્ષીઓ બતાવવા લઈ ગયા, ત્યાં પણ મજા આવી અને ઘણું બધું માર્ગદર્શન આપ્યું કે આ પક્ષીઓ અહીંયા કેવી રીતે આવ્યા, અહીંયા કેટલા સમય માટે રહેશે, તે શું કરે છે, બધું માર્ગદર્શન આપ્યું.
દ્વારા અહીંયા બજાણા ખાતે નેચર એજ્યુકેશન કેમ્પનું આયોજન કરવામાં આવે છે, જેમાં સ્કૂલ કોલેજના બાળકોને નેચર પ્રત્યે અવેરનેસ આવે, જનજાગૃતતા આવે તે માટે વન વિભાગ દ્વારા આ પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે. જેમાં ટુ ડે વન નાઇટ માટે શાળા કોલેજના બાળકોને બોલાવી અને આ વિસ્તાર એટલે ખાલી રણ એટલે ખાલી ધૂળ નહીં, પણ તેમાં ઘણી બધી વિવિધતા, પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિ જોવા મળે છે એવું સમજાવ સમજાવવામાં એમને આવે છે. બાળકોમાં આ પ્રકૃતિ પ્રત્યે જાગૃતતા આવે, નેચર પ્રત્યે એમને જાગૃત કરી નેચર એજ્યુકેશનના પર્પઝથી આ શિબિરનું આયોજન કરવામાં આવે.